હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય મનોવિજ્ઞાનની અંદર આઠ ઓગસ્ટના રોજ લેવાયેલી એકમ કસોટીના પ્રશ્ન બેંકનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા મૂલ્યાંકન બે એટલે કે પ્રશ્ન બેંક નંબર બે, ધોરણ અગિયાર મનોવિજ્ઞાન અને એમાં પાઠ બે અને ત્રણ સમાવિષ્ટ કરેલા છે. તો અહીંયા તમારા શિક્ષક દ્વારા વ્યવસ્થિત રીતે પેપર સેટ કરવામાં આવશે, જેમાં એમાંથી પાંચ પ્રશ્નો, બીમાંથી પાંચ, કમાંથી બે, ડમાંથી બે અને ઈમાંથી એક પ્રશ્ન પૂછવામાં આવશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને તમે કરો જ છો, અમને ખ્યાલ જ છે, તમારા બધા મિત્રોનો ખૂબ જ અમને રિસ્પોન્સ મળી રહ્યો છે. ચાલો, વિભાગે સાચો વિકલ્પ પસંદ કરો. પેલું, કઈ અભ્યાસ પદ્ધતિમાં વ્યક્તિના ભૂતકાળ અને વર્તમાનના અભ્યાસ પરથી ભવિષ્ય વિશે માર્ગદર્શન આપવામાં આવે છે? તો વ્યક્તિ ઇતિહાસ પદ્ધતિ. કસોટીના સંચાલનની એક વિધતા શું કહેવાય? પ્રમાણિતતા. મનોવૈજ્ઞાનિક કસોટીના પરિણામોની સાતત્ય સાતત્યતા એટલે શું? તો વિશ્વસનીયતા. સંશોધકના કોઈ પણ પ્રકારના પૂર્વગ્રહ, અંગત માન્યતાઓ કે મનોવલણ રહિત મૂલ્યાંકનને શું કહેવાય? તો વસ્તુલક્ષિતા. પ્રાણીનું વર્તન કયા પ્રકારનું પરિવર્ત્ય કહેવાય? તો નિયંત્રિત પરિવર્ત્ય. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું કહેવું એવું હોય છે કે સર, આ પ્રશ્ન બેંકની પીડીએફ જોતી હોય તો, સર આ મનોવિજ્ઞાનના સ્વાધ્યાયના સોલ્યુશનની, સમાજશાસ્ત્ર, ભૂગોળ, હિન્દી, સંસ્કૃત આ બધાના સ્વાધ્યાયના પીડીએફની જોતી હોય તો, સર અમારે નેક્સ્ટ આવું પેપર જોતું હોય તો. તો ભાઈ, Ved Digital Education નામની એપ્લિકેશન તમે અત્યારે જ ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, જેથી તમને ઇકોનોમિક્સ ગુજરાતીના પાઠ્યપુસ્તકની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, પીડીએફ, મટીરિયલ પરીક્ષા માટે ઉપયોગી, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, આ જે તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન ધોરણ પ્રમાણેના, એક્ઝામ પેપરમાં પેપરો ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમને સ્વાધ્યાયની પણ પીડીએફના વિડીયો મળી જશે. મુલાકાત એ સામાજિક આંતરક્રિયાની પ્રક્રિયા છે, આ વ્યાખ્યા કોણે આપી? Good and good. કસોટી પર મેળવેલા પ્રાપ્તાંકોનું અર્થઘટન શાને આધારે કરવામાં આવે છે? વિશ્વસનીયતા. રૂબરૂ મુલાકાત કઈ અભ્યાસ પદ્ધતિમાં લેવામાં આવે છે? તો મુલાકાત.
વૃદ્ધિ એટલે કોષીય ગુણાકાર આવું કોણે કહ્યું છે? તો ફ્રેન્ડ. વિકાસ એટલે ગુણાત્મક ફેરફાર આવું કોણે કહ્યું છે? એલિઝાબેથ હરલોક. વિકાસને અસર કરતા પરિબળો કેટલા છે? બે. વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો એ કેવો વારસો કહેવાય? પ્રભાવી. દુર્ગાનંદ સિંહાએ બાળકના વિકાસના મુખ્ય કેટલા વિભાગો પાડ્યા છે? ત્રણ. વારસાના વાહકો છે તો કોણ આવશે મિત્રો? જનીન તત્વો. દુર્ગાનંદ સિંહાના પ્રતિમાનમાં નીચેનામાં કોનો સમાવેશ થતો નથી? તો સમાજ. જીન પિયાજે એ વિકાસના કેટલા તબક્કાઓ દર્શાવ્યા છે? ચાર. મૂર્ત ક્રિયાત્મક વિકાસનો તબક્કો કયા વર્ષમાં જોવા મળે છે? સાતથી બાર. જીન પિયાજેના બૌદ્ધાત્મક વિકાસના કયા તબક્કામાં તબક્કામાં બાળક જગતને શબ્દો અને પ્રતિમાઓ વડે નિર્દેશી તે દ્વારા જગતને સમજવાની શરૂઆત કરે છે? પૂર્વ ક્રિયાત્મક તબક્કો. ચલો, ત્યાર પછી વિભાગ બી, એક બે વાક્યમાં જવાબ આપો. એસક્યુ પ્રશ્નની બહુ માંગ હોય છે ભાઈ, હે ને? તમારા માટે જ મિત્રો આપણે આ પ્રયત્ન કરી રહ્યા છે, એટલે તમે થોડીક લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો તો થોડોક અમને પણ ઉત્સાહ રહે, બરાબર? સ્વતંત્ર પરિવર્તનની વ્યાખ્યા આપો. તો પ્રયોગમાં જેની અસર તપાસવાની છે અને પ્રયોગ કરતા જરૂરિયાત મુજબ જેમાં ફેરફાર કરી શકે છે તેને સ્વતંત્ર પરિવર્ત્ય કહે છે. વિશ્વસનીયતા એટલે શું? પ્રયોગમાં જેની અસર તપાસવાની છે અને પ્રયોગ કરતા જરૂરિયાત મુજબ જેમાં ફેરફાર કરી શકે છે તેને. તો મિત્રો, વિશ્વસનીયતા એટલે કસોટીના પરિણામોમાં સાતત્ય કે સુસંગતતા. ત્યાર પછી ત્રીજો સવાલ છે, પ્રયોગમાં યોગ્ય નિયંત્રણ ન થયું હોય તો પ્રયોગમાં શું સર્જાય છે? તો પ્રાયોગિક ભૂલ સર્જાય છે. તો મિત્રો, એ શું આવશે? ભૂલ સર્જાય છે. વસ્તુલક્ષિતા એટલે શું? પ્રયોગ દરમિયાન પ્રયોગકર્તાની કોઈ માન્યતા, મનોવલણ અને પૂર્વગ્રહ વગરનું નિરીક્ષણ એટલે વસ્તુલક્ષિતા. પરિવર્ત્ય એટલે શું? પરિવર્ત્ય એટલે એવી પરિસ્થિતિ, પરિબળ કે ઘટના જેમાં ફેરફાર કે પરિવર્તન થઈ શકે છે. આધારિત પરિવર્ત્ય કોને કહેવાય? તો પ્રયોગ દરમિયાન સ્વતંત્ર પરિવર્તનની સીધે સીધી અસર જેના પર પડે છે તેને આધારિત પરિવર્ત્ય કહેવાય. પ્રશ્નાવલી પદ્ધતિમાં પ્રશ્નાવલીના પ્રકારો શાના આધારે પાડવામાં આવે છે? તો પ્રશ્નના સ્વરૂપને આધારે. મુલાકાતના પ્રકારો જણાવો. તો સંરચિત મુલાકાત, અસંચિત મુલાકાત, ઔપચારિક અને અનૌપચારિક. મનોવૈજ્ઞાનિક કસોટીની વ્યાખ્યા આપો. કોઈ એમ કહેતું નથી સર, નવમો નંબરનો સવાલ છે, મનોવૈજ્ઞાનિક કસોટીની વ્યાખ્યા બરાબર આપો. આપણે આ રીતે બધા સવાલ લેવાના છે. તો મનોવૈજ્ઞાનિક કસોટીની અનાસ્ટસીએ આપેલી વ્યાખ્યા પ્રમાણે છે. મનોવૈજ્ઞાનિક કસોટી વ્યક્તિના વર્તનના નમૂનાનું વસ્તુલક્ષી માપન કરે છે. યથાર્થતા એટલે શું?
તો મનોવૈજ્ઞાનિક કસોટી વ્યક્તિઓના જે વર્તનના નમૂનાનું માપન કરવા માટે રચવામાં આવી હોય તે અને માત્ર તે જ વર્તનના પાસાનું માપન કરે તો તે કસોટી યથાર્થ છે તેમ કહેવાય. મુલાકાત એટલે શું? મુલાકાત એટલે રૂબરૂ મોઢે મોઢાની વાતચીત. પ્રશ્નાવલી પદ્ધતિ એટલે શું? પ્રશ્નાવલી એટલે નિશ્ચિત સમસ્યા માટે ચોક્કસ માહિતી એકત્રિત કરવાના હેતુથી તૈયાર કરવામાં આવેલો પ્રશ્નોનો સમૂહ. વૃદ્ધિ એટલે શું? વૃદ્ધિ એટલે ઉંમર વધવાની સાથે શરીરના વિવિધ અવયવોના વજન, કદ અને આકારમાં થતો મિક પ્રતિ પ્રગતિગામી અને પ્રમાણાત્મક ફેરફાર. વિકાસ એટલે શું? તો ઉંમર વધવાની સાથે આપણા વર્તનમાં થતા પ્રગતિશીલ ફેરફારને વિકાસ કહે છે અને વિકાસ એ ગુણાત્મક ફેરફાર છે. પરિપક્વતાના લક્ષ્ય તરફ જતા ક્રમબદ્ધ, સુસંવાદી અને પ્રજ્ઞાત્મક ફેરફાર એટલે વિકાસ. વિકાસ એટલે વ્યક્તિના શારીરિક વૃદ્ધિ સિવાયના અન્ય પાસાઓમાં વૃદ્ધિ અને પરિવર્તન. પરિપક્વતા એટલે શું? તો આનુવંશિક લક્ષણો આપમેળે અને અનુભવની મદદ વગર ક્રમિક રીતે પ્રગટ થાય તેને પરિપક્વન કહે છે. વિકાસને અસર કરતા પરિબળો કેટલા? બે, વારસો અને પર્યાવરણ. જૈવિક પ્રક્રિયા કોને કહેવાય? તો જૈવિક પ્રક્રિયાઓ બાળકને માતા પિતા તરફથી જનીન તત્વોના રૂપમાં વારસામાં મળે છે. બાળકનો વિકાસ મોટા ભાગે જનીન તત્વો પર આધારિત હોય છે, જેને જૈવિક પ્રક્રિયા કહે છે. પર્યાવરણની અસર એટલે શું? તો વ્યક્તિના વિકાસ પર તેના રહેઠાણના સ્થળની તથા ભૌગોલિક પરિસ્થિતિઓમાં વૃદ્ધિ પામતી હોય તેની અસર પડે છે, તો આ પ્રકારની અસરને પર્યાવરણની અસર કહે છે. ત્યાર પછી દુર્ગાનંદ સિંહાએ બાળકના વિકાસના કયા ત્રણ વિભાગો પાડ્યા છે? ઘર, શાળા અને સમય. બોધાત્મક વિકાસનો સિદ્ધાંત કયા મનોવૈજ્ઞાનિકે આપ્યો છે? જીન પિયાજે. પિયાજેના મતે બોધાત્મક વિકાસના કયા તબક્કામાં પદાર્થ સ્થાયિત્વનો ખ્યાલ જોવા મળે છે? તો સાંવેદનિક કારક તબક્કામાં. બોધાત્મક પ્રક્રિયા કોને કહેવાય? તો વિકાસમાં થતા કેટલાક ફેરફારો જેવા કે ચિંતન, અનુભૂતિ, સમસ્યા ઉકેલની સૂઝ, ભાષા પ્રયોગ વગેરે મનોવ્યાપારો સાથે જોડાયેલા હોય છે, તો આવી પ્રક્રિયાને બોધાત્મક પ્રક્રિયા કહેવાય. અને અમૂર્ત ક્રિયાત્મક તબક્કો કયા વર્ષમાં જોવા મળે? બારમા વર્ષમાં. હવે વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમને ત્રેવીસ પ્રશ્નો થઈ ગયા. વિભાગ જો ભાઈ, આમાં ભૂલ થઈ શકે, બરાબર? હા, કામ કરે તો ભૂલ થાય, એવું નથી ન થાય, બરાબર? પણ બેઠા બેઠા કમેન્ટ જ કરવી હોય. ઘણા મિત્રોની બહુ સારી કમેન્ટ આવે છે કે નહીં સર, તમે અમારા માટે આ જે મહેનત કરો છો છો એ બહુ સારી બાબત છે, બરાબર? તો ઘણા પાછા એમાંથી કંઈક પ્રેરણા લેવાની જગ્યાએ સામી કમેન્ટ બીજી મારે. જો આમાંથી તમારા શિક્ષક તમને કોઈ પણ પૂછી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી ડી, બરાબર, વિભાગ સી ડી ઈના જે તમારે આન્સર જોતા હોય તો આપણે જે સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ છે એમાં મોટા ભાગના સવાલોના જવાબ આવી ગયેલા છે ને એ તમને પેડ કોર્સમાંથી મળી જશે. વિભાગ ડીમાંથી તમને કોઈ પણ બે સવાલ પૂછશે, વિભાગ ઈમાંથી એક, બરાબર? તો બધાને પચીસમાંથી પચીસ ગુણ પ્રાપ્ત થાય એ શુભકામના. લેવાઈ ગયું તો આવે, બરાબર? તો નેક્સ્ટ આવા વિડીયો મળી શકે એ માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.